નમસ્કાર મિત્રો, આજે તારીખ 26 ઓગસ્ટ 2025ના રોજ અમે એક ફિલ્ડમાં છીએ અને ખેડૂત પણ હાજર છે. આપણે પહેલા ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
ચેતનભાઈ કરશનભાઈ કરડ.
ગામ?
ભીલડી.
તાલુકો?
બાબરા.
જિલ્લો?
અમરેલી.
તો આજે અમે ખાસ કરીને ફેરોમેન ટ્રેપની જે ફાયદા છે એના માટેની માહિતી આપવા માટે અમે આ વિડીયો બનાવ્યો છે. તો ખાસ મિત્રોને વિનંતી કે તમે દરેક ગ્રુપમાં આ શેર કરજો અને અંત સુધી જોજો, જેથી કરી અને આના ફાયદા વિશે તમને ખાસ માહિતી મળે. તો આ ફેરોમેન ટ્રેપ છે, આ વર્ષે સૌરાષ્ટ્રની અંદર મગફળીનું બમ્પર વાવેતર થયું છે અને મગફળીના વાવેતરની અંદર અત્યારે મોટામાં મોટો પ્રશ્ન લશ્કરી ઈયળનો છે. લશ્કરી ઈયળ મિત્રો કોઈ રીતે કાબૂમાં નથી આવતી. તો લશ્કરી ઈયળને કાબૂમાં લાવવા માટે મહત્વનું હથિયાર છે કે એની ઉત્પત્તિ એકવાર તો બંધ કરવી પડે અને જે ઈયળ છે એને મારવી પડે. તો એના માટે આ લશ્કરી ઈયળના ફૂદા તમે જોઈ શકો છો કે આ એક જ દિવસની અંદર આની અંદર લશ્કરી ઈયળના નર ફૂદા આવેલા છે. અને મોટાભાગના ખેડૂતોને એવું હોય છે કે હું ટ્રેપ લગાડું તો મારી આજુબાજુવાળાના ફૂદા મારામાં આવશે. તો મિત્રો, આ ભ્રમ કાઢી નાખવો, જેથી કરી તમને ખાસ માહિતી મળે કે આ ફૂદા નર હોય છે, આમાં માદા ફૂદા આવતા નથી. કદાચ આજુબાજુવાળાના ખેતરના બે ફૂદા નર તમારામાં આવી જાય તો નર કોઈ ઈંડા મૂકવા માટે સક્ષમ નથી. તો એટલા માટે તમારી પાસે માહિતી હોવી જરૂરી છે કે ભાઈ આપણે ટ્રેપ લગાડીએ એના દ્વારા આકર્ષાઈને આવે. જો આ રહ્યું, જો આ ઈયળનો જબરજસ્ત એટેક છે. કાલે એમને ટ્રેપ લગાડી છે અને આ ટ્રેપ લગાડવાથી 100% ઈયળ કંટ્રોલ થાય એવું નથી, પણ ટ્રેપ લગાડશો તો આની અંદર જેટલા ફૂદા આવશે આ ફૂદા મેટિંગ કરી અને નવી ઈયળના પ્રોડક્શન એટલે કે ઉત્પત્તિ માટે જવાબદાર હોય છે એ ઉત્પત્તિ બંધ થઈ જાય છે. અને તમારે જે ખેતરની અંદર ઈયળું બની ગઈ છે એટલી જ મારવી પડશે. એટલે બે જાતના કંટ્રોલ સારી રીતે તમે મેળવી શકો અને ખેડૂતોને પણ ખાસ કરીને ફાયદો થાય છે કે નવી ઉત્પત્તિ બંધ થઈ જાય અને જૂની જે છે એને તમે દવા દ્વારા મારી શકો. તો ખાસ કરીને કોઈ પણ જાતની દવા મારશો તો એનું પણ સારું રિઝલ્ટ મળશે. એટલે મારી ખાસ એગ્રોવાળાને પણ નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ દવા છટાવશો, આનાથી દવા વાપરવાનું બંધ નથી થવાનું, આવો ભ્રમ હોય તો કાઢી નાખજો, પણ આના દ્વારા ખેડૂતોને સારામાં સારો ફાયદો થશે, તમારી દવાનું રિઝલ્ટ પણ મળશે અને તમને પણ સારો આશીર્વાદ મળશે, સારો ફાયદો થશે. ખેડૂતો કહેશે કે તમારી દવાનું પણ રિઝલ્ટ મળ્યું. એટલે આ ફેરોમેન ટ્રેપ આ ખેડૂતે લગાવી છે. તો આવા ઘણા ખેડૂતો અમારી ટ્રેપ જે દર વર્ષે લગાડે છે એ તો માગે જ છે, પણ અન્ય ખેડૂતોને પણ માહિતી મળે એટલા માટે તમે જો આ અન્ય ગ્રુપમાં વધુમાં વધુ શેર કરજો, જેથી કરી ખેડૂતોને માહિતી મળે અને તમારા વિસ્તારમાં આ ટ્રેપ ક્યાંથી મળશે એ જાણવા માટે નીચે ફોન નંબર આપેલા છે, એના દ્વારા ફોન કરી અને પૂછી શકો. તેમજ આ કોઈ મનોરંજનનો વિડીયો નથી, આ કોઈ અમે વ્યૂઅર મેળવવા માટેનો નથી, આ કોઈ અમે સબસ્ક્રાઈબર વધારવા માટેનો નથી, આ કોઈ ફોલોવર વધારવા માટેનો નથી. આ ફક્ત ખેડૂતોને સાચી માહિતી આપવા માટેનો છે. જો તમે એક ખેડૂત સાચા હોય તો તમે એક ખેડૂત તરીકે, ખેડૂતના દીકરા તરીકે દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી અન્ય ખેડૂતોને પણ માહિતી મળે. હું કોઈ એવું પણ નથી કહેતો કે અમારી ટ્રેપ વાપરો, પણ ખેડૂતોને સારી કંપનીની ટ્રેપ વાપરે, જેથી કરી અને ઓછા ખર્ચમાં ખેડૂતોને સારું ઉત્પાદન મેળવી શકાય. તો આ વિડીયો વધુમાં વધુ ગ્રુપમાં શેર કરજો એવી વિનંતી. આભાર.